નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Banni ઘાસિયા મેદાનમાં ચિત્તા બાદ ચિંકારા માટે સંવર્ધન કેન્દ્ર બનશે. વીસ ચિંકારા પ્રથમ ચરણમાં મેદાનમાં છોડાશે. સરકારે પચાસ લાખ રૂપિયાની ફાળવણી કરી. બન્ની ગ્રાસલેન્ડમાં થોડા સમય બાદ ચિંકારા ફરતા જોવા મળશે, જે અહીં આવનારા પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનશે. સરકારની મંજૂરી બાદ અહીં ચિત્તા બાદ ચિંકારા સંવર્ધન કેન્દ્રના નિર્માણની તૈયારીઓ આરંભાઈ છે. મુખ્યત્વે પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલો બન્ની વિસ્તાર સફેદ રણના આકર્ષણને પગલે વિશ્વના પ્રવાસન નકશામાં સ્થાન પામ્યા બાદ આ વિસ્તારની કાયાપલટ થઈ છે. અલગ અલગ જાતિના ઘાસ માટે જાણીતો બન્ની વિસ્તાર ખારઈ ઊંટ, લાખેણી ભેંસ, હસ્તકળાની રાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ મેળવ્યા બાદ થોડા સમય પહેલા સરકાર દ્વારા ચિત્તા સંવર્ધન અને સંરક્ષણ કેન્દ્રને મંજૂરી અપાઈ હતી. ત્યારબાદ બન્ની વિસ્તારની યશકલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરાવા જઈ રહી છે. અહીં રાજ્યનું સંભવતઃ પ્રથમ ચિંકારા સંવર્ધન કેન્દ્ર આકાર પામી રહ્યું છે. આ અંગે નાયબ વન સંરક્ષક બી એમ પટેલે જણાવ્યું કે લગભગ એકથી દોઢ હેક્ટર વિસ્તારમાં ચિંકારા પ્રોજેક્ટ આકાર પામશે. રાજ્ય સરકારે આ માટે પચાસ લાખની ફાળવણી કરી છે. પ્રથમ સ્ટેજમાં ઉપરોક્ત વિસ્તારને સુરક્ષિત કરવા માટે ફેન્સિંગ કરવા ચક્રો ગતિમાન કરાયા છે અને આ કામ માટેના ટેન્ડર પણ બહાર પડાયા છે. આ કામ માર્ચ પહેલા પૂર્ણ કરવા પ્રયત્નો કરાતા હોવાનું પટેલે ઉમેર્યું હતું. પ્રારંભિક ધોરણે વીસ ચિંકારા મૂકવામાં આવશે. આ બ્રીડિંગ કેન્દ્ર થકી ચિંકારાની વસ્તીમાં ધીરે ધીરે વધારો થશે, જે બન્નીના ગ્રાસલેન્ડની શોભામાં વધારો કરશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.